હાલો તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં રહીશો તમે બધા? મજામાં છો? અમે તરીકે મજામાં નથી, કારણ કે રાઈટે કરી નાખ્યું હબાવનું કાંડ. વારી દીધા, પંખાના પડી ગયા. કેટલી વાર ત્યાં તૂટે છે અને ખેડૂત બધા હવે આવી ગયા ઘેરે. હવે તમે લાઈન લાગી ગઈ છે આઈને ગાઉથી. સવાર સવારમાં સવારે સાડા પાંચ છ વાગ્યા પડીકું બોલી ગયું છે. જોજો તમે, આ ચેનલમાં વિડીયો આવશે. અને આવી ગયા ટેન્શનમાં અમે હબાવના. જો તમે સાપતીન પહેલેથી જ ઘરની આવું હાલતી, ઘડે ઘડે પંખા તૂટતા, વિચાર કરી કરીને મરી ગયા, થાય છે કેમ? પછી આખો લબાસો કાઢી નાખ્યો બાયણે ભાઈને કહું. જો તો બધું ભાવડી નાખ્યું છે. કપિલભાઈ હાંકતા હતા. હવે ટ્રેક્ટરને કરી દઈ દાંતીમાં ચાલુ, ભાણું બાને જોડાવી દઈ. જોવો તમે, આ હંગારનો ઢગલો થયો છે.
હજી મારે કટકો નો ભલે નો જાય તું કઈ ને બસ.
તો બોતેર પચાસના લગાડ્યું છે પહેલી વાર. જો પોપલર બોપલર ઓપનિંગ કરે છે આજે. આજે સાધનમાં જૂતે છે પહેલી વાર, કારણ કે કોઈ દી હાંક્યું નથી. ભાણું ભાને વરગાડી દઈને અમે પછી નીકળી જાય ભાઈને કહું રાજકોટ બાજુ. તો કંપનીમાંથી પીન આવી કરી થાય ટૂંકી, એટલે સડાવી જાય બીજી. હવે તો મગર એવડી સનન કરીને ફરિયામાં કરી ગઈ છે. ધોળા ધોળ છે આમથી આમ ને આમથી આમ. ડેલી ખોલવા આવી છે, ડેલી ખોલ નાખી નાથી નીકળી ગયા, ડેલે જ નીકળી જાય. જાઓ તમે, ખોકા સડી છે હાવ, હુમરે પડી ગઈ બિસાડી. ઘરતા તો ઘરે ગયો, નીકળતી છે નહીં. હવે આમથી આમ ને આમથી આમ ઘુમરા ઘુમર થઈ છે. જુઓ તમે, મગજ કામ કરતો બંધ થઈ ગયો છે એનો. કેમનું જવું આવું તડફડિયા મારે રહી. આપણે ખોલી નાખી ડેલી એટલે હોય જાય અહીંથી, વાંધો ન આવે, નીકળી જાય આ બાજુથી. તો આપણે નીકળી ગયા પછી રાજકોટ જવા.
તું હારું ભાઈ, મારા તો પછી હું શું કરું?
તો દિવ્યેશભાઈ ખલીપુરમાં રોટાવેટર ફિટ કરતા હતા. ઘડીક આપણે એનું છત્રીસો ટુ જોવા ઊભી ગયા.
ઓલા કટર વાળા પાસે એટલે મને મારવા માંડ્યા તો હું બીજો હું
હવે અહીંયા મસ્ત મોડિફાઈ કર્યું છે, સાઈડલી બાઈડલી બધું, અને સિલ્વરનું રોટાવેટર નવું છોડાવ્યું છે.
હા, બ્લોક દિવ્યભાઈના માં
હબાટી બોલે છે. હવે એમાં સિસ્ટમ બિસ્ટમ બધું હાઈ ક્લાસ, રિંગમાં મર્સિડીઝના નિશાન, આગળ બધી રેડિયમ.
દિવ્યભાઈના નંબર Farmar boy kalpesh ahir. એટલે હું હું બોલું એ તો પછી બોલી લો કાકા, અટાણે બોલવાનું હોય
જો તમે, હાઈ ક્લાસ બનાવ્યું છે. દિવ્યેશભાઈ આગળ છે, હજી એક આઈસરનું પણ છે, કટરને છે બધું. જો તમે રિંગમાં તો સિલ્વરવાળાનું લોટાવટર છે એની પાસે.
એ હોય અમારે પછી બોલાવી જાય. બોલ ને. પાણી
ટ્રેક્ટર કર્યું મસ્ત મોડિફાઈ અહીંયા.
એને મારા
એ જોડાવે છે અહીંયા લોટાવટર.
ના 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 એ રેવા દે, મારે રાજકોટ જવું, મશીનની ઓલી ભાંગી ગઈ જો એમાં પડી વાહે.
આપણે આવી ગયા અહીંયા, ઊભી ગયા ઘડી એની આગળ.
ઓલા કપિલ
હમ હા રબારી, હા
એના કદાચ
શું કે સિલ્વર, શું કે સિલ્વર?
હાલે આ તારા કાકા ઉપર ચડી જા. હેઠું મૂકી દે ઢોપા, હેઠું મૂક.
પડી ગઈ ઘોડી.
હા, રેડી. હાલ હજી
ઉભર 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 ઉભર.
રેડી. હાલ, હાલાની ફોટો પિન લાવ ભલે.
હું દઉં
હા, હું કાઢ લઉં.
બંધ હો આજે.
પછી આપણે ત્યાંથી આવી ગયા રુદ્રાક્ષમાં. આની પહેલાં પંખો તૂટ્યો આપણે જતા રાજકોટ, આનો બેલ્ટ તૂટી ગયો હતો, તે દૂન એમને પડી જાય, પછી કાઢી છે. આ બેલ્ટ બેલ્ટ નાખીને પછી ભાગીએ રાજકોટ. પછી જતા હતા બસ સ્ટેન્ડવાળું ફાટક બંધ છે, કારણ કે એક્સલનો તપાસ અહીં કંઈક કરવો છે, મળી જાય તો. પહેલાં ઊભી ગયા ત્યાં તો બસ સ્ટેન્ડવાળું ફાટક બંધ હતું, ઘણી ઊભી ગયા અહીંયા. હવે જાય છે ભારતીય રેલ સોમનાથ રાજકોટ. ટ્રેનમાં બે ગયા હોત કાંઈ નહોતી, પૂગી ગયા હોત. હવે ઉતાવળ એવડી છે, ઉજાગરો છે, એટલે હટાહટી લઈ આવીએ, હટાહટી પાછી ફિટ કરવી છે, બધું ટેન્શનવાળું છે. ન્યાય હજી કારીગરો આવ્યા નથી, નકર તો ત્યાંથી જ બોલાવી લેવા હતા પ્રમુખ માનમાંથી. દિવાળી દિન આજે કારખાના બંધ છે, સામાન જોતો હોય તો કાઢી દે કે એ સાફટીનમાં તમારે કે સાવી ગાળો કરવો જોઈએ, અહીંયા કંઈ નહીં થાય કે કારીગર જ નથી કોઈ. ને એ જાય હવે કંઈ પૂગીએ ત્યાં. તો પછી નીકળી ગયા આપણે બીએમડબલ્યુ વાળા આરે હરીફાઈ મારતા મારતા. જો જાય છે એ બુહરાટી છૂટતો, આપણે એની વાહ જવા દઈએ. સાઈડ કાપવાની થાય છે ગમે એમ કરીને બીએમડબલ્યુની, કારણ કે આપણી પાસે ટુકડો છે કપિલભાઈ વાળો ડીઝલ, એ કંઈ કમ છે નહીં, દરેક ઉતાવળે છે, એટલે હબહબાટી બોલાવતી પાર્કિંગ લાઇટ મારીને. હા, બીએમડબલ્યુની સાઈડ કાપવાની થાય છે ગમે એમ કરીને. હવે એ ઓટો ગેરવાળી છે, એક ફણકીમાંથી ક્યાંય ભૂગી જાય છે. આપણે ગેર બદલાવતા રહી ત્યાં હબ હબાટી બોલાવે છે. પછી હું ભાણુભા જાય ને કપિલભાઈ વડાલ સુધી આવે છે ગાડી લઈને. અમે ગયા હતા બે ફોર વ્હીલ હમી કરાવવા, કારણ કે પેલા બેલ્ટ નાખવો પડે એમ ટેમ્પરેચર લઈને હાલો કાપી નાખી છે સાઈડ. હવા દઈએ કૃષ્ણા હોટલે, ત્યાં ઘડીક ચા પાણી પીએ ઊભીએ, તો કપિલભાઈ પૂગી જાય, વાંધો ન આવે. પછી હબહબાટી બોલાવતા નીકળી જાય પાછા રાજકોટ. અને ઉજાગરો છે, પાછા પૂગી જાય. હવે માતાજીનું નામ લઈને નીકળીએ, જે થાય બાપો બાપો ભાઈને કહું તી.
આમ હાલ્યા રાખે ભાઈ, જિંદગી હે બરોબર. અને થોડોક ફોલ્ટ આવ્યો મશીનમાં, એટલે એ હવે એકલે એકથી જ કરી નાખવાનો છે. આખે આખો પંખો ને આખે આખી છાપ. આપણે આ જરીક ડ્રાઇવિંગમાં ખેંચવું પડે એમ એનું કારણ છે કે ખેડૂતો બધા ઘેર આવીને બેસે છે, એટલે અમુક બોલવાનું બોલે ને અમુક ન બોલવાનું બોલે ને એવું બધું હાલે છે. કે પેલા વર્તી ન લેવાય ને હવે કાઢી દેવાય ને, પણ એ કોઈ નથી જોતા કે આ બધું ભાંગી ગયું, તૂટી ગયું, એટલે હવે કંટાળી ગયા છે. હવે ટૂંક સમયમાં મશીન ઉલારી નાખવાનું થાય છે ભાઈને કહું છું. મશીનનું રિઝલ્ટ સારું છે, કામે સારું છે, બધું બહુ મસ્ત છે, તો કંટાળો આવી ગયો છે. હવે હવે દઈ દેવું છે. કોઈ ગ્રાહક હોય તો કહેજો, કોમેન્ટ કરીને કહેજો મિત્રો. તો હવે આપણે આવી ગયા કૃષ્ણ હોટલે, તો ત્યાં આગળ ચા પાણી પી લઈ. જવો હાવજુ બેહાડ્યા છે અહીંયા ફૂલ ફેમિલી. હું ભાણું આવી ગયા કૃષ્ણમાં, કપિલભાઈ આવે એની રાહ જોઈએ. આવડીમાં કંઈક ચા પાણી નાસ્તો ને માવો બાવો ઠોપ કરી લઈ જાય, ટુ વ્હીલ લઈને આવી જાય. અહીં વડાલ હોટલ કૃષ્ણએ અમે ઘડીક સ્ટોપ કર્યો છે. પછી અમે હબ હબાવીએ ભાઈને કહું છું રાજકોટ બાજુ, કારણ કે અહીંયાથી રીબડા, રીબડાથી ખીરસરા, હજુ તો જાજો પલો અમારે કાપવાનો છે. જય મુરલીધર મહારાજ જાય છે, ધ્યાન રાખજો ઉજાગરામાં લથડિયું લેતા લેતા, એટલે પાછા પૂગી જાય હાજર નિર્વા. હાલો માવો બાવો ખાઈ લઈ, ચા પાણી પી લઈ, પછી હબકાવીએ. કૃષ્ણમાં આપણે રાખી દીધી ગાડી, કપિલભાઈ આવે એટલે રાહ જોઈએ, પછી ભાગીએ. મુરલીધર મહારાજનું નામ લઈને મસ્ત મૂર્તિ બેહાડી.
ભણા હાલો, પ્રમુખ મનમાં ભાગીએ. આપણે આખી જિંદગી યાદ કરવાનું છે, લૂંટાર પછાડવાના હે. બોલવાનું મસ્ત છે ને પણ.
બોલવા માંગશે ને.
રેડી રેડી.
આપણે ઓલી ભૂલાઈ ગઈ હતી, સ્ટીક આવી ગઈ છે, એટલે હવે કાલથી આપણે બરોબર વિડીયો આવી છે. કાલથી એક વિડીયો આવી છે.
પછી આપણે આવતા હતા રિટર્ન, તો જોવો તમે કોરી નાખ્યું છે. એક ભાઈ વાંથી આવીને દીધી, એક બાજુની સાઈડમાં ખટારાવાળો લેતો ગયો નીંદરમાં નીંદરમાં. જોવો તો દરવાજાનો હરીસન બધું પડીકું વહી ગયા, દરેક સબકતા ગયા, નકર અમે પડીકું વરી જાત. હવે રેડી થઈ ગયા છે, હવે દૈસા દેવાઈ ગઈ છે આમાં. હવે થાકમાં થાકમાં હવે તો મશીન વેચી નાખવાનું થાય છે. ભાઈને કહું છું કોઈને લેવું હોય ફટાફટ કોમેન્ટ કરજો ચાલુ સિઝનમાં. ભાઈને કહું તો પછી આ લઈ આવ્યા બધો નવો નવો લાલી લબાસો, પંખા ને એક્સેલ ને, એટલે આમાં કેટલું માથાકૂટ વારીનું છે. ચાવી ગાળાને બધું પાડવું જોઈએ ફિટ કરીને. વર્ગી ગયા છે, નવા નવો કટકો લઈ આવ્યા છે. ઓલી જૂની હતી થાળી મારી ગઈ હતી એટલે વારી ઘડીએ બધું તોડી નાખતી હતી, વાઇબ્રેશન મારતી હતી, એટલે જ્યાં જૂનો કટકો પડ્યો છે લડાવી દઈ નવો ને પછી પાડી દઈ ચાવી ગાળામાં, કારણ કે ત્યાં કોઈ કારીગર હાજરમાં હતા નહીં, એટલે પછી ચાવી ગાળું પાડવું છે. કાંઈ વાંધો નહીં. આમ કંઈ કાકા આવી ગયા છે, કાકા કે આપણે કરી દેવું. કાકાને આ બધી વસ્તુનો એક્સપિરિયન્સ સારો છે ઉપનરનો, એટલે એ આવી ગયા છે. તો પછી વર્ગી ગયા અમે હબાટી બધા. જેમ વહેલા ચાલુ થાય ને વહેલા નીકળવાનું ચાલુ થાય. એટલે જુઓ તમે અહીંયા રિક્ષો એક ભરાય એમ છે. આ તો જે આ ફેરાનો છે, જૂનો પંખો પડ્યો છે, બે વાર જૂનો ને ત્રીજી વાર આ સાપતીને બધું, એટલે હબાવનો કર્યો ભંગાર ભેગો અમે.
ભાઈને કહું એમ જો માણસ પછી બધા થાય છે હેરાન, સુવાનો ટાઈમ મળતો નથી.
ફિટિંગ બિટિંગ કરી નાખ્યું.
પટ્ટી બટ્ટી ચડાવી દે પાછી, પછી મારી આની ટ્રાયલ ખાવા દે એક ઠેકાણે. હવે પડવે આવી બીજે દીની હાંજ, એટલે ત્યાં મજૂર હોય કે ન હોય ઘર મેળે લોકો સેટિંગ કરે છે, તો આપણે નીકળી જાય પછી ટ્રેક્ટર લઈને હટ હટાડી ત્યાં. ભાઈને કહું ડીઝલ થોડુંક ઓછું છે, નાખતા જાય. પાણો દાંતી આગતો તો થઈ રહ્યું હતું, કેલબો ભરી આવ્યો હતો, કારણ કે આખલે હબ હબાટે. સાગરભાઈએ કેનોપી આવવાની લાગે, ફાઉન્ડેશનના ખાડા કર્યા છે. જોવો તમે આમાં રાતે કોઈક આવો વધારે વાર ધ્યાન રાખજો, વયા દાવની હબ કરતા. હા, ફાઉન્ડેશન ભરવાનું લાગે સાગરભાઈને, કર્યા ખાડાને આપણે કરી લઈ પછી લબો લબા ને ભાઈને કહું વાંધો ન આવે. પાછું કરીને આ બાજુ આવવાનું ન થાય તો કેલબા હું નાખવું પડે ને કેલબે હું નાખવામાં આપણે મેળ આવે નહીં, બે ત્રણ લીટર તો હેઠું ઢોરાઈ જાય. કે સાગરભાઈ પંપ કર્યો તેદુનું કોઈ દી કેલબો નાખ્યો નથી, જવો એટલે કંઈક નાખવો પડે, મેળે ન આવે તો આડા આવરે ક્યાંક હોય તો. ભાઈને કહું થઈ ગઈ છે લબો લબ. તો બેતાલીસોનું આવ્યું છે ને ભાણો કંઈક કાલે પંદરસો સત્તરસોનું ભરી ગયો હતો. એટલે જો આ ખાડામાં ધ્યાન રાખજો, કોઈ પડો નહીં, મહેરબાની. હવે થઈ ગયા માવા બાવા, અહીંયાથી સાગરભાઈની ગાડી લઈને ભાગીએ. જો તમે બધે હજી મલક માંડવ્યું પડ્યું હોય, ચારી બાજુ ભર ને એવું જ છે. હાવ આપણે ગયા હતા માધવ, માધવ હતી બંધ, ત્યાંથી પછી ભાગ્યા મારુતિની અંદર ને ભાઈને કહું હબ હબાથી. જોવો તમે આમાં લાગત ભર પડ્યા છે, બધી કાઢવાની હતી આપણે, પુગાય એમ છે નહીં. હવે કર્યા માણે ઉપનેરું ચાલુ. અહીંથી પછી માવા બાવા લઈને ભાગ્યા. જો જસમીનભાઈ હુતા હે, બધા આરામમાં હે. અહીંયા પાર્સલ લઈને મારું ત્યાંથી હબ હબાવ્યો, પછી આવી ગયા આપણે ઠેકાણે, કરી દીધું ચાલુ. ભાઈને કહું થઈ ગયું મસ્ત ચકાચક નવા જેવું, કારણ કે આ બધું નવું ઘાલી દીધું હોય સાપતી ને પંખો ને બધું, કારણ કે ઓલી જે જૂની સાપતી નથી એમાં થાળ હતી તો વારે વાર તૂટી જતું. પછી આપણે આવી ગયા દિવ્યેશભાઈને, દિવ્યેશભાઈ લોકલ જેસીબી વાળા એવા માથે બેઠા, એને અહીંયા સીધી મારી છે ડ્રાય. એને મજૂરનો મેળ કર્યો છે, કારણ કે અમારા મજૂર તો સાંજે પછી ગયા હતા ક્યાંક, એટલે આવ્યા નથી, પડી ગઈ સાંજ. હવે ભાઈને કહું હાલે છે. અને હવે આપણે સૂઈ જવાનું થાય છે, તો પછી કપિલભાઈ આવે પછી ભાગીએ આપણે, સૂઈ જાય બરોબર, નકર પછી હવે ભેગું થાય એમ નથી. તો પછી આપણે અહીંથી નીકળી ગયા. મહાદેવ પડ્યું હતું રાયસીભાઈનું સ્વરાજ સાતસો ચુમ્માલીસ એફી, જોરદાર લાગે ઘરનું આગળથી. સાતસો ચુમ્માલીસ એક્સટી હો, એફી નહીં સોરી, એનું પાસે છે સેન્સર લેવલ, જોરદાર લાગે છે ટ્રેક્ટર, મસ્ત એકદમ ચકાચક.